ગુજરાત રાજસ્થાનની અણસોલ ચેકપોસ્ટ પરથી મોટા પ્રમાણમાં રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. શામળાજી પોલીસ સ્ટેશનની ટીમ અણસોલ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતી. દરમિયાન રાજસ્થાન તરફથી આવતી હુન્ડાઈ વેન્યુ કારમાંથી 1 કરોડ 5 લાખ રૂપિયા ઝડપી પાડ્યા છે. પોલીસે કારના બોનેટમાંથી કપડાની થેલીમાં છુપાવી રાખેલી મોટી રકમ ઝડપાઈ છે. સાથે ડુંગરપુરનો એક શખ્સ ઝડપાયો છે. માહિતી અનુસાર શામળાજી પોલીસ અણસોલ બોર્ડર પાસે વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન એક કાર પર શંકા આવતા પોલીસે સખત તપાસ હાથ ધરી. કારના આગળના બોનેટમાંથી કપડાની થેલી મળી આવી, જેમાં મોટી માત્રામાં રોકડ છુપાવેલી હતી. પોલીસે ગણતરી કરતા 500ના દરની કિંમતના 42 બંડલ મળી આવ્યા હતા, જેની કિંમત 1 કરોડ 5 લાખ રૂપિયા થાય છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે ઝડપાયેલ શખ્સ ડુંગરપુરનો રહેવાસી છે. તે કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલો છે. રોકડ ક્યાંથી આવી, ક્યાં લઈ જઈ રહ્યો હતો તે અંગે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સાથે જ મોટી રકમને જોતા પોલીસે ઇન્કમટેક્સ વિભાગને પણ આ બાબતે જાણ કરી છે.
અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ રાજસ્થાન ગુજરાતને જોડતી અણસોલ ચેકપોસ્ટ ઉપર નાના મોટા વાહનો ગેરકાયદેસર માદક પદાર્થો તથા અન્ય કોઈ ગેરકાયદેસર ચીજ વસ્તુઓની હેરાફેરી કરતા હોય તેઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. જે અનુસંધાને ગઈકાલે શામળાજી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SS માલ તથા તેમની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક શંકાસ્પદ Hyundai Venue car number GJ 2 DE 5301માં ચાલક આવેલા, એને ઉતારીને એને પૂછપરછ કરતા એની વર્તણૂક શંકાસ્પદ લાગતા ગાડીનું ચેકિંગ કરતા એના ગાડીના આગળના બોનેટના ભાગેથી બે કાપડની થેલીઓ, અલગ અલગ થેલીઓમાં 500ના દરના કુલ 42 બંડલ, એ જે એક બંડલમાં 500ના દરના 5 બંડલો હતા તે નાણાં મળી આવેલા હતા. જે બાબતે તેની પાસે આધાર પુરાવા માગતા તે કોઈ ચોક્કસ જવાબ આપેલ નહીં અને એની વર્તણૂક શંકાસ્પદ જણાતા આ પૈસા અંગે આધાર પુરાવા ના મળતા કુલ રૂપિયા 1 કરોડ 5 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમજ સદર વ્યક્તિ વાહન ચાલક વિનોદભાઈ રામલાલજી પટેલ, રહેવાસી ડુંગરપુર નાઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1) મુજબ 1E મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ પૈસા ક્યાંથી ક્યાં લઈ જતો હતો અને આ બાબતે ઇન્કમટેક્સ વિભાગની બી કોઈ જાણ કરેલી ખરી?
આ વ્યક્તિ પોતે ડુંગરપુરમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ હોવાનું જણાવેલ છે અને હિંમતનગર તરફ જતો હોવાનું જણાવેલ અને આ પૈસા બાબતે તેના આધાર પુરાવા ના હોય ઇન્કમટેક્સ વિભાગને પણ પોલીસ તરફથી જાણ કરવામાં આવેલી છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.